જય હિન્દ મિત્રો, આજે હું આવ્યો છું અહીંયા કને એક ISKCON food mall, ISKCON ગાંઠિયા ના એક બ્રાન્ચ ઉપર. પણ એક વાત અહીંયા આવીને મને જાણવા મળી, જે બહુ ખુશી સાથે તમને કહું છું કે તમે જોઈ શકો છો, એક આ અહીંયા કને રેકડી દેખાય છે તમને, ઇસ્કોન ગાંઠિયા, બરોબર? તો આ એક જ રેકડી એમના પાસે હતી, આ ભાઈ પાસે, બરોબર? અને એક જ આ રેકડીમાંથી એમણે આવા મોટા 11 મોલ બનાવ્યા, બરોબર? આ 11 મોલ બનાવ્યા અને એની આ વિશાળ સફળતા અને આટલું બધું સરસ મજાનો એમનો સાહસ અને ભગવાને એને જે આટલી બધી સફળતા આપી એ ખરેખર દરેક વ્યક્તિએ જાણવા જેવી અને જોવા જેવી છે. કારણ શું છે કે વ્યક્તિ જ્યારે પણ કોઈ પણ સંકલ્પ લે છે કે કોઈ પણ કાર્ય કરે છે ત્યારે એ કાર્યની અંદર એ એટલો બધો ઓતપ્રોત થઈ જાય છે કે ભગવાનને એની સફળતા આપવી જ પડે છે, બરાબર? એટલે તમે જોઈ શકશો કે આ એક આવી રેકડી, બરાબર છે, આ ઇસ્કોન ગાંઠિયા, બરાબર, આવી રેકડી એક ચાલુ કરી અને અહીંયાથી આવડ્યા બધા 11 બ્રાન્ચ બનાવી. એમ વ્યક્તિ જો જે ધારે ને તો એ વ્યક્તિ કરી શકે છે, બરોબર ને? કારણ કે ઠાકર એમ કહે છે કે હું 90 ડગલા તમારા માટે પગલાં, 90 પગલાં ભરવા તૈયાર છું, તમે ખાલી 10 પગલાં ભરો, બરોબર ને? તો આવી રીતના જબરજસ્ત. હવે આપણે એના માણસોને પૂછીએ જરા કે ભાઈ આનું આ શું છે, બરાબર? તો હું તમને એ તરફ લઈ જઈ રહ્યો છું કે કેટલું જબરજસ્ત કાર્ય છે અહીંયા કને આ લોકોનું. આપણે કેસ ઉપર આ મોહિતભાઈ બેઠા છે, એમને પૂછીએ જરા. મોહિતભાઈ, કેમ છો? મજામાં છો તમે?
મજામાં, મજામાં સાહેબ.
મોહિતભાઈ, આ તમે તમારા શેઠ વિશે જરા કહેશો કે એમણે આવડી બધી મોટી જે આ પ્રગતિ કરી એના વિશે જરા, કે આ એક રેકડી હતી.
આ તમને સામે રેકડી દેખાય છે. ત્યાંથી એની શરૂઆત કરી હતી. અત્યારે એમની 14 બ્રાન્ચ છે, 14મી બ્રાન્ચ અત્યારે બને છે.
બરાબર.
અને ભાઈ સામે રેકડી તમને જે દેખાય છે ત્યાંથી એમને શરૂઆત કરી.
બરાબર. અને નરેન્દ્ર મોદી સાહેબ સાથે પણ એમનું છે ને એ મારા ખ્યાલથી અહીંયા ઓપનિંગમાં આવ્યા હશે, જે રીતે એમને પુષ્પો આપી રહ્યા છે એ રીતે. તો ખરેખર વ્યક્તિ છે ને એ જે જિંદગીમાં ધારે એ વ્યક્તિ કરી શકે છે, કોઈ વસ્તુ અશક્ય નથી. આ મોહિતભાઈને આ સ્ટાફ છે એ પણ અહીંયા કને જ્યારે ઊભો છે તો આમાંથી પણ કદાચ કોઈ આવડો મોટો બિઝનેસમેન કે વેપારી બની શકે છે. કારણ કે ભગવાન કહે છે કે એતદ્યોનીની ભૂતાની સર્વાણીત્યુપધારય અહમ કૃત્સ્નસ્ય જગતઃ પ્રભવઃ પ્રલયસ્તથા. આખી પ્રકૃતિ યદ ભાવમ તદ ભવતિ. જે આપણે સંકલ્પ કરીએ ને એ સંકલ્પ માટેથી આપણે મંડ્યા રહીને, rise awake and stop not till the goal is reach, બરાબર? ઉત્તિષ્ઠ જાગ્રત ભાવ પ્રાપ્ય વરાની બોધત. તો આવી રીતે તમે કાંઈ પણ સંકલ્પ કરો તો માણસ બધું થઈ તો બધું શકે છે, કોઈ વસ્તુ અશક્ય નથી એમ. બસ આપણા પાસે સમજી લો કે કરવાની સંકલ્પ શક્તિ એ ખૂબ મજબૂત હોવી જોઈએ, બરાબર ને? અને તમને બધાને જે તમારા શેઠ ઉપર તે પ્રાઉડ છે, ટીમ બનીને તમારે રહેવાનું. જેટલી ટીમ મજબૂત, કારણ કે શેઠ એકલો માણસ કાંઈ નથી કરી શકતો, મેન છે એ એની ટીમ છે, બરાબર? અને ટીમને તમારા જેવા સ્ટાફ છે, વ્યક્તિઓ છે, એને લીધે આ બધી વસ્તુ શક્ય બની જાય, બરાબર? તો thank you so much.